Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને આજે હું આવી ગઈ છું તમારા માટે ટેસ્ટી અને ચટાકેદાર એવી કાઠિયાવાડી ઉંધિયાની રેસીપી લઈને. તો કાઠિયાવાડી ઉંધીયું છે એ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટમાં તો એ બેસ્ટ જ હોય છે. તો આજે હું કાઠિયાવાડી ઉંધિયુંની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો આ ઊંધિયાની ખાસિયત એ છે કે તેમાં બધા જ વેજીટેબલ્સ આવી જાય છે. ઊંધિયું બનાવવા માટે અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલમાં સો ગ્રામ બટેટા, સો ગ્રામ સક્કરિયા અને સો ગ્રામ સુરણ લઈ લીધું છે અને તેને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ફેરવતા જઈને તળી લીધું છે. તો આપણે વેજીટેબલ્સને એંસી ટકા જેવા તળવાના છે, કારણ કે વીસ ટકા જેવા જ્યારે આપણે ઊંધિયાનો વઘાર કરીશું ત્યારે તળાઈ જશે, બફાઈ જશે. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે અને એ સુરણ, સક્કરિયા અને બટેટા છે તે સારી રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેને અલગ વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે ઉપરનું એક જે લેયર છે તે આ રીતે દબાવી અને ચેક કરી જોવાનું કે ક્રિસ્પી થયું કે નહીં. તો સારું એવું ક્રિસ્પી થઈ ગયું છે અને હવે આપણે તેને કાઢી લઈશું. તો આ રીતે મેં વેજીટેબલ્સના છે તે નાના નાના ટુકડા કર્યા છે, કારણ કે આપણે ઘરે જ ખાતા હોઈએ છીએ. તો બજારમાં જે ઊંધિયું મળે છે તેમાં શાકભાજીના ટુકડા થોડા મોટા હોય છે, પણ આપણે ઘર માટે મીડિયમ સાઇઝનું વેજીટેબલ્સ કટ કરીશું. હવે પચાસ ગ્રામ રતાળું અને બે કેળાને મેં આ રીતે કટ કરીને લઈ લીધા છે. કેળાની સ્લાઇસ પણ મેં થોડી પાતળી કરી છે બજારની કમ્પેરમાં. જ્યાં સુધી કેળા અને રતાળું તળાય ત્યાં સુધી આપણે લીલું કઠોળ જેમ કે વટાણા, તુવેર, લીલા ચણા, સુરતી પાપડી અને વાલોળ લઈ લીધી છે. આ બધું જ મેં સો સો ગ્રામ લઈ લીધું છે. તો બધું જ આપણે કુકરમાં થોડું એવું પાણી ઉમેરી અને મીઠું અને ચપટી ખાંડ ઉમેરી અને બે વિસલ કરી બાફી લઈશું. ખાંડ ઉમેરવાથી શાકભાજીનો ગ્રીન કલર જળવાઈ રહેશે, એટલા માટે આપણે ખાંડ ઉમેરવાની છે. એક ચમચી જેટલો અજમો ઉમેરી દેવાનો છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને બે વિસલ આપણે કરી લઈશું.
કુકર થાય ત્યાં સુધી આપણા વેજ જે કેળા અને રતાળું તળાઈ ગયા છે, તો તેને આપણે કાઢી લઈશું. આ રીતે તળેલા શાકભાજી આપણે બધા જ ભેગા એક વાસણમાં કાઢવાના છે. તો આ રીતે હવે આપણે સો ગ્રામ ગુવારસિંગ લીધી છે અને સો ગ્રામ મેં ટીંડોળા લીધા છે. તો ગુવાર અને ટીંડોળાને પણ આપણે સારી રીતે તળી લેવાના છે. તો કાઠિયાવાડી ઉંધીયું આપણે બનાવી રહ્યા છીએ, તો એમાં તમારી પાસે જે પણ વેજીટેબલ્સ હોય એ તમે ઉમેરી શકો છો. અને મિત્રો, જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ રીતે ગુવારસિંગ અને ટીંડોળા તળાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. હવે સો ગ્રામ ફ્લાવર અને પાંચથી છ જેવા રીંગણ આ રીતે મેં બે કટ કરી અને ચાર સ્લાઇસ પડે એ રીતે રીંગણને કટ કરીને લઈ લીધા છે. તો ફ્લાવર અને રીંગણ આપણે તળી લઈશું. બધા જ જો શાકભાજી આપણે એકસાથે તળીશું તો અમુક શાકભાજી ફટાફટ તળાઈ જાય છે અને અમુકને વાર લાગે છે, એટલા માટે અહીંયા મેં અલગ અલગ તળ્યા છે. તો પરફેક્ટ એવો રીંગણ અને ફ્લાવર છે તે તળાઈ. શાકભાજી આપણે બધા જ તળી લીધા છે. તો હવે આપણે ગ્રેવી માટેનું મિક્સર રેડી કરીશું. તો બે મોટી ચમચી સિંગદાણા, બે મોટી ચમચી ગાંઠિયા અને બે મોટી ચમચી જેટલા તલનો મેં મિક્સર જારમાં આ રીતે ભૂકો કરી લીધો છે. ગ્રેવી કરવા માટે આપણે આ ભૂકો કરવો જરૂરી છે અને આ ભૂકાને કારણે ગ્રેવીની જે થિકનેસ હોવી જોઈએ તે બેલેન્સ થશે અને ઊંધિયું ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી લઈશું. તો અહીંયા મેં ત્રણ લીલા મરચાં, દસથી બાર લસણની કળી અને ત્રણ ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે અને તેની પેસ્ટ બનાવી લીધી છે. હવે ઊંધિયા માટેના મેઇન જે ઇન્ગ્રેડિયન્ટ છે તે મેથીના મુઠિયા આપણે બનાવી લઈશું. મેથીના મુઠિયા બનાવવા માટે અહીંયા મેં એક કપ મેથી, અડધો કપ લીલા ધાણા, ગળપણ માટે એક ચમચી ખાંડ, એક મોટી ચમચી ગરમ મસાલો, થોડો અજમો આ રીતે મસળીને લઈ લીધો છે અડધી ચમચી, સફેદ તલ લઈશું બે મોટી ચમચી.
થોડી એવી આપણે હિંગ ઉમેરવાની છે. મુઠિયા આપણે ચટપટા બનાવીશું એટલે ઊંધિયાનો ટેસ્ટ હજી વધારે સારો લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સોફ્ટ રહે મુઠિયા એટલા માટે આપણે એક મોટી ચમચી તેલ ઉમેરવાનું છે. તો બધા મસાલા ઉમેર્યા બાદ આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું એક મોટી ચમચી. મુઠિયાનો મસાલો આપણે થોડો આગળ પડતો કરવાનો છે એટલે ઊંધિયામાં તે ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો ખટાશ માટે અહીંયા મેં અડધો કપ છાશ લીધી છે અને એક ચપટી મીઠા સોડા ઉમેરવાના છે. તો સોડા ઉમેરવાથી મુઠિયા છે તે એકદમ સોફ્ટ થશે અને ઊંધિયાની જે ગ્રેવી છે તેનો રસો સારી રીતે મિક્સ થશે. ખટાશ માટે છાશ ઉમેરવાથી જે આપણે ખાંડ ઉમેરી છે તે ખટાશ અને ગળપણ સારી રીતે બેલેન્સ થઈ જશે. હવે અહીંયા મેં ત્રણ મોટી ચમચી ઘઉંનો ઝીણો લોટ, ત્રણ ચમચી બાજરીનો લોટ, ત્રણ ચમચી ઘઉંનો કકરો લોટ અને ચાર ચમચી જેટલું બેસન લઈ લીધું છે. ચણાનો લોટ પણ મેં અહીંયા ઝીણો લીધો છે. બધા જ લોટને આપણે મિક્સ કરી અને પરાઠા જેવો લોટ બાંધી દેવાનો છે. આપણે છાશ ઉમેરી છે તો લગભગ પાણીની જરૂર નહીં પડે અને એ છાશમાં જ સારી રીતે લોટ બંધાઈ જશે. તો મારે અહીંયા પાણીની જરૂર નથી પડી અને જો તમે છાશ ન ઉમેરતા હો તો જરૂર મુજબનું પાણી ઉમેરી અને પરાઠા જેવો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે નાની લખોટીની સાઇઝના મુઠિયા વાળી લઈશું, કારણ કે મુઠિયા તળાતી વખતે ફૂલશે અને તે સાઇઝમાં ડબલ થઈ જશે. એટલે નાની લખોટી જેટલી સાઇઝના આપણે આ રીતે બધા જ મુઠિયા વાળી લઈશું અને તેલ ગરમ થઈ ગયું છે તો મુઠિયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે. તો આ રીતે તેલને આપણે થવા દઈશું બરાબર અને પછી જ મુઠિયા તેલમાં ઉમેરીશું, જેથી કરીને સારી રીતે મુઠિયા તળાઈ જાય. તો ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો રાખી છે અને આ રીતે આપણે ફેરવીશું વચ્ચે વચ્ચે. તો સાતથી આઠ મિનિટ જેવું લાગશે અને મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે.
તો આ રીતે મેં બધા જ મુઠિયાને બહાર કાઢી લીધા છે. હવે આપણે એ જ પેનમાં થોડું તેલ ઓછું કરી અને ઊંધિયાનો જે વઘાર છે તે કરી લઈશું. તો વઘાર માટે બે બે લાલ મરચાં, એક ચમચી અજમો, એક ચમચી જીરું, એક તમાલપત્ર, બે ટુકડા તજ, બેથી ત્રણ લવિંગ, ચારથી પાંચ નંગ મરી ઉમેરી અને બધા જ ખડા મસાલાને આપણે સાતળી લઈશું. તો આ રીતે બધા જ મસાલાને આપણે સાતળી લેવાના છે અને ત્યારબાદ અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ સતળાઈ જાય પછી આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને રાખી હતી તે ત્રણ મોટી ચમચી જેટલી મેં ઉમેરી છે અને એ સતળાઈ ગયા પછી ચાર નંગ ટમેટાને મેં આ રીતે ચોપરમાં ચોપ કરીને લઈ લીધા છે, તો એ ઉમેરીશું. ટમેટાં ઉમેરવાથી ઊંધિયાનો ટેસ્ટ છે તે ખૂબ સરસ ખાટો મીઠો આવશે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, બે મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. બે મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ઊંધિયાનો જે કલર છે એ ખૂબ સરસ આવશે અને ગરમ મસાલાની જગ્યાએ મિત્રો તમારી પાસે ઊંધિયાનો મસાલો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ઢાંકી દેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ લાગશે અને તેલ સારી રીતે છૂટું પડી ગયું છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક થવા દેવાની છે. હવે જરૂર મુજબ પાણી ઉમેરી ગ્રેવીને મિક્સ કરી લઈશું અને જે શિંગદાણા, તલ અને ગાંઠિયાની ભૂકી બનાવી છે તે ઉમેરી લઈશું, જેથી કરીને ગ્રેવીની થિકનેસ સારી આવશે. તો ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે અને ટમેટાનો કાચો ટેસ્ટ જતો રહ્યો છે. તો હવે આપણે જે તળીને રાખ્યા હતા શાકભાજી બધા તે ઉમેરી લઈશું અને બધા જ શાકભાજીને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે ફેરવતા જઈને. તો ચટાકેદાર અને ટેસ્ટી એવું ઉંધીયું આપણું બનવા આવી ગયું છે. હવે પાંચ મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ ઉપર થોડું પાણી ઉમેરી અને ઢાંકી દેવાનું છે, જેથી કરીને આપણે વીસ ટકા જેવી કચાશ રહેવા દીધી હતી શાકભાજીમાં તળતી વખતે, તે આવી જશે અને ઉંધીયું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને ઊંધિયાનું તેલ છે તે સારી રીતે છૂટું પડી ગયું છે અને શાકભાજી પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો શાકભાજીને બરાબર આપણે મિક્સ કરી લઈશું. થોડું એવું આપણે જે ગાંઠિયા ઉમેર્યા હતા તેના કારણે પેનમાં તળિયે ચોટે તો વાંધો નહીં, પણ આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો જોઈ જોતાં જ ખબર પડે છે કે ઉંધીયું ટેસ્ટી એવું બન્યું છે. હવે આપણે બાફીને રાખેલા જે લીલું કઠોળ, વાલોળ અને સુરતી પાપડી છે તે ઉમેરી લઈશું અને સાથે ગળપણ માટે બે ચમચી ગોળ ઉમેરી લઈશું. તો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ગોળ ઉમેર્યું છે. તો ગોળ અને ખટાશનું જો પ્રમાણ બરાબર હશે તો ઉંધીયું ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો ટેસ્ટી અને ચટાકેદાર એવું કાઠિયાવાડી ઉંધીયું બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે રેડી કરેલા મુઠિયા છે તે એકથી બે ભૂકો કરી લઈશું ઊંધિયામાં અને બાકીના મુઠિયા છે તે ઊંધિયામાં આ રીતે ઉમેરી લઈશું. તો આપણું જે ઉંધીયું છે એ બનીને રેડી થઈ ગયું છે. આ સમયે તમે ટેસ્ટ કરી અને મીઠું ઓછું વધારે કરી શકો છો. તો બનાવવામાં સરળ એવું. Thank you for watching. એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી ઉંધીયું બનીને રેડી થઈ ગયું છે અને તમે આ ઊંધિયાને એકલું પણ ખાઈ શકો છો અને પૂરી સાથે તો તે ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching. Thank.